ચિલ્ડ અને સ્પાઈસી પાણીપુરી રે પાણીપુરી, પાણીપુરી રે પાણીપુરી. આ બંને ક્યાંથી ટપકી પડ્યા?
અરે શું વાત છે વિજય, તું અહીંયા પાણીપુરી ખાવા?
અરે ના ના, હું તો આ આ કેળા લેવા આવ્યો છું.
અરે ચાલ ને યાર, મસ્ત એકદમ સ્પેશિયલ બનાવડાવી છે, ચાલ ચાલ.
No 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 no, thanks Manan.
ચાલ ચાલ, બહુ ભાવ નહીં ખાવે, ચાલ ચાલ.
તમે ખાઈ લો, હું એકચ્યુઅલી બહારનું ખાતો નથી.
ઓકે ભાઈ, તારી ઈચ્છા ન હોય તો વાંધો નહીં, અમે ખાઈ લઈએ છીએ.
લો સાહેબ, ફરી આવજો હો આ બાજુ ટાઈમ પાસ કરવા. હા.
અરે કાકા, જરૂર આવીશ, જરૂર આવીશ, પણ કેળા લેવા નહીં હો. હાશ માંડ ગયા આ લોકો. ઓહો, ચલો ચલો, પાણીપુરીની લારી પર પહોંચી જાઓ. ચલો ચલો ચલો. Thank God, હવે કોઈ અહીંયા ટપકવું ના જોઈએ.
નહીં વિજય, નહીં ખાતો.
અરે ખાઈ લે ને ભાઈ.
તમે તમે કોણ છો?
અમે તારા સાચા મિત્ર છીએ.
અરે અમે તો તારા ખાસ મિત્ર,
યસ યસ,
બેસ્ટ બડી છીએ. ખાઈ લે, ખાઈ લે.
ખાઈ લે, ખાઈ લે. અરે કહું છું ખાઈ લે.
નહીં વિજય, નહીં. ભૂલી ગયો લાગે છે કે લાસ્ટ મંથ શિબિરમાં શું નિયમ લીધો હતો? હું ક્યારેય બહારનું નહીં ખાઉં.
અરે ભાઈ, આ ક્યાં બહારનું છે? મેડ ઇન ઇન્ડિયા જ છે. જીઓ, ઘરનું જ છે બધું.
એ ઘરમાં બધું ગાળી ચાળીને બનાવે છે?
मेरे प्यारे दोस्त, जरा सामने बोर्ड तो पढ़िए, जियो फिल्टर्ड पानी पूरी। और देख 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 देख, उसके हाथ में क्या है?
હાથમાં હાથમાં તો ગ્લવ્સ છે.
और सिर पे क्या है?
અ, માથા પર માથા પર ટોપી છે.
હમ્મ, સબ હાઇજેનિક હે. અરે જો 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 જો, ચારે બાજુ કેટલી ચોખ્ખાઈ છે અહીંના, જો.
દેખાય છે કે માખી કે મચ્છર?
હા હા, બોલ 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 બોલ.
શું ધૂળ ચોખ્ખાઈ છે? આ રસ્તા પરનો ધુમાડો નથી દેખાતો? ખુલ્લામાં કેટલા બેક્ટેરિયા અને વાયરસ હોય છે.
Don't worry my dear friend, I will take care of it. જુઓ જુઓ, આ શું છે?
આ તો અક્ષર ડેરીનું જળ છે.
હમ ખાલી બે ટીપા આ પાણીમાં નાખી દો એટલે ખલાસ.
ઓ ભાઈ, જરા શરમ કર, શરમ કર. અક્ષર ડેરીના જળનો આવો ઉપયોગ કરાય?
કેમ નહીં દોસ્ત, કેમ નહીં? આ જળથી જો ભૂત ભાગી જાય તો બેક્ટેરિયા વાયરસની શું મિસાલ છે?
તો આ સૂક્ષ્મ જીવો વાળા અશુદ્ધ પાણીમાં આ જળ નખાય એમ?
એમ જળ ભલે પ્રસાદીનું હોય વિજય, પણ ખોટી જગ્યાએ થોડું વપરાય.
અરે જા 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 જા.
આ તો તને નડતા હોય તો, બાકી સૂક્ષ્મ જીવો તો શરીરમાં હોવા જ જોઈએ.
તો ઇમ્યુનિટી પાવરફુલ થાય, સમજ્યો? હા હા.
આ એવું જ હોય તો રોજ ફાંકડો માર ને સૂક્ષ્મ જીવોનો, એકદમ પાવરફુલ થઈ જશે. હા, માર ફાંકડો.
Calm down, calm down, my dear friend. Don't be an angry. હું નથી કહેતો, સાયન્સ કે છે આવું.
સાયન્સ તો એવું પણ કહે છે કે જેવું અન્ન તેવું મન. એનો અર્થ એ થાય છે કે રસોઈ બનાવનારાના વિચારોની અસર ખાવાવાળાના મન અને શરીર પર થાય જ છે. તો બોલ હવે, છે કોઈ ગેરંટી આના આના મનની ચોખ્ખાઈની?
કેમ નહીં, કેમ નહીં, કેમ નહીં? આ લોકો કઈ થોડા ગુંડા મવાલી છે?
હા હા, બોલ બોલ.
અરે ભાઈ, પણ મમ્મી કે બહેન જે ભાવથી અને પવિત્ર વિચારોથી રસોઈ બનાવે છે એવા ભાવથી કાંઈ આ લોકો થોડા બનાવે?
અલ્યા ભાઈ, માનું છું કે એવો ભાવ કદાચ ન હોય, પણ આ તો બિચારા ગરીબોની રોજી રોટી છે, એટલે બે પૈસા કમાવાનો સ્વાર્થ તો હોય ને.
હમ એટલે કહું છું વિજય, ખાઈ લે, ખાઈ લે. ઘરે માત્ર ભાવ મળશે ભાવ, પણ આવી સ્વાદિષ્ટ પાણીપુરી નહીં મળે.
હા હા, બિલકુલ નહીં મળે.
વિજય, વિજય, તું આ કુસંગી મનની વાતો ન માન. યાદ કર, યાદ કર, સ્વામીશ્રી એક નાના બાળક પાસેથી પણ શું અપેક્ષા રાખે છે, યાદ કર.
હા વિજય, બે હજાર પાંચમાં દિલ્હીમાં યોગી પટેલ નામનો અમેરિકાનો બાળક સ્વામીશ્રી સમક્ષ નિષ્કપટ થઈને કહે છે, સ્વામી, અમે આગ્રા ફરવા ગયા ત્યારે બસમાં બહુ ભૂખ લાગી હતી ને નાસ્તાની વ્યવસ્થા ન હતી એટલે બહારનું ખવાઈ ગયું. સ્વામીશ્રીએ તરત જ ઠાકોરજી સમક્ષ દંડવત કરી પ્રાયશ્ચિત કરવા કહ્યું અને ઠાકોરજીની માફી માંગવાની આજ્ઞા કરી.
<laughs> Very good idea, Vijay. Now problem is solved. તું પણ અત્યારે કરી લે મજા, પછી માગી લેજે માફી. પાંચ માળા કરી પ્રાયશ્ચિત કરી લેજે, એટલે સ્વામી રાજી.
શું ધૂળ રાજી? એ ભાઈ, જેતલપુરના ત્રીજા વચનામૃતમાં મહારાજે બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે પંચવર્તમાન સંબંધી જે પોતાની મર્યાદા તે જાણીને ઉલ્લંઘવી નહીં, અજાણતા થઈ જાય તો તત્કાલ પ્રાયશ્ચિત કરવું. સમજો? માટે વિજય, પાંચ મિનિટ આ પાણીપુરીની મજા લેવામાં બહુ મોટી અસેવા થશે તારી. હજુ વિચારી લે.
અસેવા?
અરે પણ કેમ? બહારની ખાણીપીણી ખાવાથી વળી શું આ સેવા થશે?
હા હા, બિલકુલ. જો ને, લોકો ફ્રૂટ જ્યુસ નથી પીતા? તો બસ એમ જ આ આમલીનું જ્યુસ છે ને પૂરી તો મશીન મેડ આવે ને આ બટાકાનો મસાલો અને હોર્સ પાવર ચણા છે. બીજું છે શું આમાં? તે આ ખાવાથી નામ લજવાય? બોલો બોલો.
હમ, વાત તો સાચી લાગે છે તારી.
<laughs> અરે વિજય, હું તો કહું છું કે આ પાણીપુરી ખાવાથી અસેવા નહીં પણ બહુ મોટી સેવા થશે. હા, સમજાવું તને. જો, ગુણાતીતાનંદ સ્વામીએ શું કીધું છે? જે સત્સંગીના ગોળાનું પાણી પીએ તેનું પણ કલ્યાણ. તો આપણી જેવા સત્સંગી આના ગોળાનું પાણી પીએ તો તેના કલ્યાણમાં શું સંદેહ? અને આ ગોળાને આપણો સ્પર્શ થાય પછી એમાંથી જે પાણી પીવે એ બધાનું પણ કલ્યાણ. <laughs> બોલ, કેટલી મોટી સેવા થાય.
સાવધાન વિજય, સાવધાન. આ કુસંગી મન તને મન ઘડંત તર્ક લગાવી અવળા માર્ગે દોરી રહ્યો છે.
અરે વિજય, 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 આટલું બધું શું વિચારે છે? જો મન હોય ચંગા તો કથરોટ મેં ગંગા.
એ બસ, બહુ ડાપણના ડોળ. શ્રીજી મહારાજે વચનામૃતમાં કહ્યું છે કે જે મનનો વિશ્વાસ કરે તે અમને ના ગમે.
અરે ગમે કે ના ગમે, વિજય, તારે અમારો વિશ્વાસ કરવો જ પડશે.
નહીં વિજય, નહીં. કોઈ પણ કાળે મનનો વિશ્વાસ તો કરતો જ નહીં.
હા વિજય, મન હો ચંગા તો કથરોટ મેં ગંગા.
આ વાત સદંતર ખોટી છે વિજય.
અમે સાચા છે વિજય, અમે સાચા છીએ.
સત્ય એ છે કે આપણાથી આ ન ખવાય વિજય, જય જય.
કોનો વિશ્વાસ કરું કાંઈ સમજાતું નથી. ખરી મૂંઝવણ ઊભી કરી છે તમે બંને. ખાઓ કે ન ખાઓ, શું કરવું કાંઈ સમજાતું નથી. રાજીપોય લેવાનું મન થાય છે અને સ્વાદ લેવાનું મન થાય છે.
તો લઈ લે, લઈ લે સ્વાદ.
<laughs> લઈ લે સ્વાદ.
આખી દુનિયાનો અનુભવ છે, જીત મનની જ છે. <laughs> વાંચ વાંચ વાંચ, હું નચાવું એમ આખી દુનિયા નાચે છે.
હું ન ચાહું એમ આખી દુનિયા નાચે છે. <laughs>
અરે તારી સાથે તો ભગવાન અને સંત છે, એમના બળે લડ વિજય, તારી બુદ્ધિના બળે નહીં. વિજય, ભગવાન અને સંતના બળનો આધાર લે તો તારી જીત નિશ્ચિત છે. હા વિજય, આજ્ઞામાં જ સુખ છે.
तेरे संग है भगवंत, तेरी जीत है निश्चित। तुझे संत का है संग और तेरी जीत
બુદ્ધિ ના લડાવો, નિયમ પાલનમાં, આજ્ઞામાં હૃદય લડાવો. હૃદય એટલે ભક્તિ. સ્વામીને રાજી કરવા માટે આજ્ઞા પાળો. બુદ્ધિ લડાવવા જશે ને આજ્ઞા નહીં પડાય તમારાથી. હા, બુદ્ધિ તો એવી છે ને, તમને ખાડામાં જ ઉતારે, ગોર ગોર ફેરવીને તમને આમ નાખે અંદર. એટલે હૃદય લડાવો. હૃદય એટલે બાપા, બાપાને આ બાપાને રાજી કરવા માટે એ કરો.
લૂંટી લે વિજય, લૂંટી લે એમનો રાજીપો, પાળી લે એમની આજ્ઞા, એમાં જ સુખ છે.
નહીં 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 નહીં, પાણીપુરી ખાવામાં જ સુખ છે વિજય, ખાઈ લે, ખાઈ લે.
હા હા વિજય, બહુ વિચાર નહીં કર, ખાઈ લે.
નહીં ખાતો વિજય, નહીં ખાતો, નહીં. નિયમ જ આપણી શોભા છે, નિયમ જ આપણું જીવન છે.
કઠોર ચંગા તો કથરોટ में ગંગા.
ચૂપ થઈ જાઓ બધા. અરે હરામખોરો, તમારે મને રાજીપાના માર્ગમાંથી પાડવો છે.
હ? અરે પણ વાત તો સાંભળ વિજય.
નથી ખાવી મારે હવે પાણીપુરી, નથી ખાવી. નિયમ બાબતે હવે કોઈ તર્ક નહીં. સાંભળી લો, બાપાએ ના પાડી એટલે ના. હવે તો રાજીપો એ જ નિશાન.
એ વિજય, ખાઈ લે ને.
ચાલ હટ, ક્યારે નહીં ખાવ.
કેળાની વાત કરું છું ભાઈ.